ભોળામાસી જરા પીપળે અરે ઓલા ભીલે ઈ મારા બાણ.
હવે દુઃખ મણી કર જોડી હરીને રે વીરવે. અરે દુઃખ મણી કર જોડી હરીને રે વીરવે. અરે મારે કરજો રે મારા
હા, તો કે હા ભાઈ, કેવું લાગ્યું અહીંયા દ્વારકા આવી?
અરે જોઈ કે ઘટાડી ગઈ મેનકો ખૂબ છે.
હા હા, તડકો કેવો પડે?
હમ અરે તડકો બહુ છે. મોજું તો મારે હાવ થઈ ગયો.
હા,
હા,
આ વાવડા વાવડા થઈ જાય ને તો અહીંયા આવવું જોઈએ, ના આવવું જોઈએ?
હા, ની એક ચક્કર મારી જવાય.
સકાળી મારી હોય તો કઈ ઠીક રહે.
મારી તો કંઈક હારો આત્મો આત્મો હારો થઈ જાય, આત્મો સફો થઈ જાય.
આત્માના સંતોષ થઈ જાય. હા હા,
હે ખરું ખબર નથી ખરું. હા, હે હે માટે હું છે હતી.
અરે તારે ભલે થાય.
હે હવે પડી ગયો, રેવા દે.
ઓલા મજા આવે? હા, આજે કદી બેહા. હા,
હાંડીઓ પાડી નાખી એનો હાંડીઓ નમી ગયો. અને પગું રાખવું જોઈએ. પગું જોઈએ આમ ઓલો ટેબલ હોય ને.
ત્યાં દરિયામાંથી આ મોજા આવે, મોજા એ કેમ આવતા અહીંયા?
આ પવન આવે ને, પવન વાગી વાગી હોય આવે. હે ના, પવન વાગી વાગી હોય આવે.
હા, હું કહું આ કેમ એ
હા.
ક્યાં નાગેશ્વરના દર્શન કર્યા, કયું લાગ્યો? થાક કયો લાગ્યો?
અરે થાક બહુ ને હો, થાક મૂળ નથી લાગ્યો.
હે
નાગેશ્વર મહાદેવના દર્શન કર્યા, પછી થાક બાક બધો ગયો.
વારે વાહ, ભોળાનાથના દર્શન બહુ મજા આવે.
ભોળાનાથના દર્શન કર્યા એ પછી બહુ ટાઢક વળી. હા,
ટાટા ગોરી. હવે કઈ બાજુ જવું?
હવે આમ બધું હું ભાઈ નથી જવું કે ભાઈ નથી આવ્યા
આવ્યા જાવું કેમણું ખુલીએ.
આપણે ભૂલિયા જઈએ બધા.
હા
મોદી સાહેબનું કામ કર્યું છે જોઈ
હા બસ
લગન ગાળું નહીં
બાવાળા જો
અટાણથી ના ઉતારે, કોણ ઉતારે? પબ્લિક.
ને કે આ ફરવા ગયા બધા કેવા માણસ સરસ તૈયાર થઈને એન્જોય કરે.
જરાક ઇન્જલ કરે હો.
શું કરે? આ ક્યાં તો ઘણી ઘણી શું ગાડી ઊભી રાખવા?
ભાઈ ઘડી ઘડી આમાં ભાઈ આ છે ને બધું કબજિયાત એવું હોય, પેશાબ પાણી જવું હોય, પાણી લેતો ભાઈ, પાણી સ્નાન બનાન કરવું પડે.
શું લાગે શું લાગે? પાણી દે, પાણી દે. કે હા કે હાચું બોલજે, મજા કઈ કઈ?
પાણી ગયો પાણી ભાઈ થોડો. અરે મજા એટલે કે ઘટે નહીં ભાઈ.
હા
દયા દ્વારકા વાળાની ભોળિયો નાચ ભડકી ગયો જતા ખરી. હે પાછો અરે હા તો કે શું આવે
તો બસ. હમ કયો ખીમરો કયો છે મારો?
એ જબર કરી કે મારે હા તો હા હા હાંડિયા કે નહીં મારે ઓલા ઢોર લાગે હાંડિયા દેખાય કે આમાં
ઓકે કે હા જેસીબી ને માથે આ હિટાચી છે. હે હા હતો નહીં. આ આ વાહે વાહે પ્લેટ મારો છે ને.
આમાં કવડો વજન, આ કવડું શું હોય છે, આ સાધન શું છે એ નથી ખબર પડતી.
કેવડો વજન છે? હે, આ વાહે ઓલા પ્લેટ મારી દીધી એટલે હું ધક્કો હરખો લાગે.
ના, એ ન્યા ન્યા બૂમ હકેલી અને આ દરિયામાં જાય બૂમ ભરાવીને ધક્કો મારી ગયા.
હા હા, પાછો ઓલો પ્લેટ ઉપર મારતા હતા હું પાછું તો
હમ અને હમ એમ નહીં, આ ઉઠાને ધક્કો મારવા હાટું આ વિટાસી રાખ્યું લાગે.
આમ ધક્કો મારતો જાય એ જાય એવું હોય.
હમ
ફિટિંગ કામ સારું છે.
આમાં મશીન તો હોય ને, આમાં મશીન તો છે ને,
હે, મશીન હાથ આ મશીન નથી કહેવાય, શું કહેવાય મશીન?
એ નહીં બોલ્યું.
તો
અને આમ આગળ ધકેલીનું મશીન નહીં હોય મને.
આ આ ધક્કો મારતો જાય ને વી જાય.
આ આમ બ્રેક રાખવા હાટું છે ને, આ કાંઈ આવતું.
હમ, અરે ખબર કેવું છે
એટલે કે હા, મને એમ છે આ માલિકોરા છે ને પિલોર, માલિકોરા પાણી માલિકોરા પિલોર ગારવાનું મશીન છે. આ
માલિકો પણ એવા એવડે હાજા માથે માલ કરવો પાણીમાં ને પાણીમાં. હે, અરે આ કેમ ધક્કો મારે ને કેમ હાલે પછી?
આ પાણીમાં હાલતું હોય છે મને એમ છે ને.
આવી મારી જિંદગીમાં નથી જોયું.
રામ જાણે
હા
આ જિંદગીમાંથી જોયેલ જોયેલ
હા, ના હવે જિંદગીમાં નથી, મારે પહેલી વાર જોયો. જબર છે આ.
ઉતાર લઉં.
હે, આયું મશીન તો કોઈ દી નથી જોયું. આ વાહન હુંડો મારે ને ધક્કો મારતું જાય ને ઉઈ જાય દરિયામાં ને દરિયામાં પીલો કરી દઈએ.
હા, એ ખૂબ જોયા ને
ખૂબ જાય. આ પહેલી વાર જોયું.
મારા ભેગો રખડે એટલે આવું કંઈક ને કંઈક જોવા મળશે તને.
એ તો જબર છે આ તો.
મજા આવે કે નહીં મારા ભેગો રખડવા?
અરે ઠીક ઠીક. કોયલો ડુંગર, હા કોયલો ડુંગર,
જય માં હર્ષદ માતાજી. કોઈનો ડુંગર નહીં, આ ડુંગર કોયલો નાખે એમ એટલે સામ
કોયલો કોયલો જો ભાઈ, કોયલો ડુંગર જો કોયલો.
મંદિર હતું સમજો ઉપર, જો વા મંદિર હતું સીડી જતા
આ હર્ષદી માનો આ કોઈ ઉપર છે ને કોયલો ડુંગર છે. જો આને ખબર છે થોડીક છે ને.
વાણ બુડી જતા દરિયામાં, મદર પડતી ને એટલે પછી હેઠા ઉતાર્યા.
હા, દરિયામાં વાણ ઉડી ગયા હતા. હા, પછી અહીં વાહે વાહ વહી આવ્યા ને.
ઇતિહાસનો તું જાણકાર પૂરેપૂરો એમ
અરે થોડો થોડો સમય એટલે બહુ તો નહીં, આમ આપણા રજુ બહુ ઓલું હાલે તો ઓછું એમ, બહુ નહીં.
કે કૂતરો પાર હોય તો એ ભારી છે ધોયડો.
વિચાર તો ઇંગ્લિશ થયા. હું તો બાપા ઉઠ્યા
હે.
ગુજરાત તો હું તો આ ઉઠીએ ભાઈએ.